સુરતમાં ધો.8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. તો વિદ્યાર્થીનીના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે આ વિદ્યાર્થીનીએ શાળાની ફી ન ભરી હોવાથી તેને 2 દિવસ સુધી શાળાના ટોયલેટ આગળ ઊભી રાખવામાં આવી. સુરતમાં આઠમા ધોરણની વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. વિદ્યાર્થીનીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. ફી માટે દબાણ કરાતા વિદ્યાર્થીનીએ આત્મહત્યા કર્યાનો આરોપ મુકાયો છે. વિદ્યાર્થીની આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી હતી. ફી ન ભરી શકવાને કારણે શાળા દ્વારા તેની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીનીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. ફી માટે દબાણ કરાતા વિદ્યાર્થીનીએ આત્મહત્યા કર્યાનો આરોપ મુકાયો છે. તો વિદ્યાર્થીનીની આત્મહત્યાના પગલે પરિવાર શોકમાં છે, તો બીજી તરફ ગોડાદરા પોલીસે કેસની તપાસ શરૂ કરી છે. સુરતમાં ધો.8ની વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરાયો છે. તો સુરત ગોડાદરા વિસ્તારમાં રહેતી અને ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળામાં આ સગીરા અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈ અને વિદ્યાર્થીનીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. એટલું જ નહીં, ધો.8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શાળા દ્વારા અનેકવાર ફી ભરવા માટે દબાણ કરાયું હતું. આખરે ખોટું લાગી જતા વિદ્યાર્થીનીએ મોત વહાલું કર્યું હતું. વિદ્યાર્થીનીના આપઘાતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. તો ગોડાદરા પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. વિદ્યાર્થીનીના પરિવારજનોનો આરોપ છે કે શાળાના સંચાલકોને પરિવારજનોએ ફી ભરવા માટે સમય આપવા અપીલ કરી હતી, તેમ છતાં વિદ્યાર્થીની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું. ત્યારબાદ વિદ્યાર્થીનીને લાગી આવતા તેણે આત્મહત્યા કરી લીધી છે.
जो स्कूल जाती है, वो कोई फीस बाकी था, तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गए। और भविष्य में मैं तो एक कानून कायदे से इस स्कूल वाले को कुछ सबक सिखाए, कुछ भविष्य में अगले बच्चों को किसी का कोई ऐसा बनाव नहीं बने।
मेरा नाम विजय है। मेरी बहन आदर्श पब्लिक स्कूल गोड़ादरा में आई है। वो स्कूल और क्लास 8 में पढ़ती थी, तो उसको फीस के लिए बहुत टॉर्चर किया। वो घर पे आके एक बार रोई थी, तो उन्होंने बोला कि मेरी बहन ने बोला कि वो पूरे दिन बाहर खड़ी थी क्योंकि फीस नहीं भरी। तो मेरी मम्मी पापा ने बात की थी स्कूल में फ़ोन लगाकर, तो वो बोलते हैं कि आप जब फीस भरोगे तभी आपको स्कूल में बैठाएंगे, मेरी बहन को ऐसा बोला। तो फिर हमने वापस बात की तो वो बोले ठीक है। तो उस दिन मेरी बहन स्कूल गई थी तो भी उसको पूरे दिन बाहर खड़ा रखा। उसको बार बार तो फीस के लिए बोला गया कि फीस लेके आओ, फीस लेके आओ। मेरी बहन घर पे आके रोती थी, तो हमने वापस पूछा तो वो बोली कि उस दिन भी हमने जो बात की थी उसके बाद भी वो बाहर खड़ी रही। तो फिर मैं मम्मी पापा ने बात की तो भी वो कुछ माने नहीं। तो हमने मेरे मम्मी पापा ने बोला 3-4 दिन में फीस भर देंगे, उसके बाद भेज देंगे। तो भी मेरी बहन स्कूल गई तो भी वो लोग नहीं माने, उसको बाहर खड़ा रखा। तो भी वो रो रही थी घर पे आके। तो फिर मेरी मम्मी नीचे बैठी थी, तो मैं हमारे किराना स्टोर दुकान है, तो मेरी मम्मी नीचे बैठी थी और मैं और मेरे पापा सर्विस के लिए बाहर कहीं काम पे जाते हैं, तो फिर मेरी मम्मी नीचे थी तो मेरी बहन को कुछ काम के लिए ऊपर भेजा था, तो वो दरवाज़ा नहीं खोल रही थी। तो फिर मेरी मम्मी ऊपर दौड़ कर गई कि क्या हुआ क्या हुआ, तो दरवाज़ा तोड़ा मेरी मम्मी ने, फिर देखा तो उसने ऐसा कदम उठा लिया।
ગોડાદરામાં વિદ્યાર્થિનીની આપઘાતના મામલે વિદ્યાર્થિનીની શાળામાં 10મી જાન્યુઆરીના સીસીટીવી સામે જ આવ્યા છે, જેમાં વિદ્યાર્થિનીને લગભગ સવા કલાક સુધી કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી હતી. 10 તારીખના રોજ એકલી બેસાડી રાખવામાં આવી હતી. સવારે 7:45થી 9:05 સુધી વિદ્યાર્થિનીને લેબમાં બેસાડી રાખવામાં આવી હતી. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે વિદ્યાર્થિની શરૂઆતમાં લેબના સિટિંગ સ્ટૂલ પર બેઠી હતી, ત્યારબાદ વિદ્યાર્થિનીને લેબમાં નીચે જમીન ઉપર બેસાડી દેવામાં આવી હતી. લગભગ 9:06 વિદ્યાર્થિનીને ક્લાસરૂમમાં જવા દેવામાં આવી હતી અને પરીક્ષામાં બેસવા દેવામાં આવી હતી. આ મામલે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
8 તારીખે છોકરી, 8 તારીખે ટીચરે એની મોકલી હતી, સર ફીસ બાકી છે. એટલે પાછ મેં નીચે આવ્યા પછી કોમ્પ્યુટર લેબમાં બેઠી હતી. ત્યાર પછી મેં બોલાવી, દીકરા, તારા પેરેન્ટ્સ તારા ફોન ઊંચો કરતા નથી, તો તું મને નંબર એટલે હું વાત કરું. એટલે એના પેરેન્ટ્સ સાથે સીધી વાત કરી કે બાકી છે તો તમે ક્યાં સુધી ભરશો? ખાલી તારીખ લેવામાં આવી હતી અને તારીખ લીધા પછી તારીખ એના પેરેન્ટ્સે વાત કરી કે 15થી 20 તારીખ સુધીમાં અમે ભરી દઈશું. નોર્મલી વાત થઈ હતી અને ત્યાર પછી બીજી કોઈ વાત નથી. ત્યાર પછીના 3 દિવસ, 9, 10 અને 11, 3 દિવસ સુધી છોકરી સ્કૂલમાં નોર્મલી રીતે આવી છે અને અભ્યાસ કર્યો છે, કોઈ પણ પ્રોબ્લેમ નતો. ત્યાર પછી સુસાઇડ રાત્રે 20 તારીખ અને સાંજે 5-6ના વાગ્યાના આસપાસમાં એને સુસાઇડ કર્યું છે.
સાહેબ, તમે અહીંયા શાળા દ્વારા ટોયલેટ બહાર 2 દિવસ ઊભી રાખી એ વાત છે, શું કહેશો?
ના, એ તદ્દન ખોટી વાત છે સર. અમે કોઈ પણ છોકરાને કોઈ પનિશમેન્ટ કરતા જ નથી. હોમવર્ક ન લાવ્યું હોય તો ટીચરને હેન્ડ ટુ હેન્ડ પેરેન્ટ્સને ફોન કરીને વાત કરીને ડિસ્કસ કરી લઈએ કે તમારા છોકરાએ હોમવર્ક લાવ્યું નથી અને ડાયરીમાં નોંધ નાખી દઈએ.